બાળમિત્રો, અમે આ ચેનલના વિડીયોના લાઇક, શેર અને સબસ્ક્રાઈબર દ્વારા ગરીબ ઘરના બાળકો જે શાળામાં નોટબુક લેવા માટે અસમર્થ હોય તેઓને પૂરા પાડીએ છીએ. તો તમે પણ વધુને વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી મારા આ કાર્યમાં યોગદાન આપી શકો છો. તો જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી આપો.
ચાલો સ્ટોપ. ચાલો ગોઠવાઈ જાઓ પોતપોતાના ખાનામાં. ચાલો સરસ. ચાલો હવે જો છોકરાઓ જે જવાબ આપો એ મોટેથી બોલજો હો. ચાલો, એકમના ખાનામાં કેટલા વિદ્યાર્થી છે? એની સ્થાન કિંમત? ચાલો દશકમાં એની સ્થાન કિંમત? પછી સોના ખાનામાં કેટલા છો? એની સ્થાન કિંમત? હજારમાં? હજારમાં એક નહીં. મિર્ઝા અને વનિતા બાજુ બાજુમાં આવો. હાલો, તમને ખબર પડે, અલગ અલગ નહીં ઉભા રહ્યો. કેટલા છો? બે, એટલે એની સ્થાન કિંમત? અને દસ હજારના સ્થાનમાં કેટલા છે? એની સ્થાન કિંમત? Very good. હવે આ સંખ્યા બનાવી વાંચો.
બેતાલીસ હજાર બસો બેતાલીસ હજાર ચારસો બાવીસ.
ઓકે, આ પુનરાવર્તન કોણ કરશે આ સંખ્યાનું? વૈદેહી. અચ્છા, મિર્ઝા તમે કરો.
બેતાલીસ હજાર ચારસો બાવીસ.
Very good.